ઓખા ધરા વિસ્તારમાં આવેલ ભીમરાણાની પવિત્ર ભૂમિના વેરાન વન વિસ્તારમાં માઁ મોગલના ગુરુ ભુવનેશ્વર ગીરી બાપુ બ્રહ્મલીન થયા. આઈ શ્રી મોગલમાની જન્મભૂમિ એવા ઓખા ધરા વિસ્તારમાં આવેલ ભીમરાણાની પવિત્ર ભૂમિના વેરાન વન વિસ્તારમાં મા મોગલના આદ્ય સ્થાનકના મહંત પરમ પૂજ્ય શ્રી ઘનશ્યામગીરી ગુરુ ભુવનેશ્વર ગીરી બાપુ શ્રાવણ માસના સોમવારે તારીખ 19મી ઓગસ્ટ 2024ને નાળિયેરી પૂનમના પવિત્ર દિવસે બ્રહ્મલીન થયા છે. જે સમાચાર સાંભળી ભીમરાણા ધામમાં શ્રદ્ધા ધરાવનાર, મા મોગલમાં શ્રદ્ધા ધરાવનાર અને સમગ્ર આસ્થાવાન શ્રદ્ધાળુઓએ ગહેરા દુઃખની લાગણી અનુભવી છે. મા મોગલનું સ્થાનક અરણ્ય અને અંતરિયાળ વિસ્તારમાં આવેલ હોવા છતાં પૂજ્ય બાપુએ ત્યાં પૂર્ણ શ્રદ્ધા સાથે ધૂણી ધખાવીને બેસવાનું અને માતાજીના જન્મસ્થાનકનો શ્રેષ્ઠ વિકાસ કરી વધુમાં વધુ શ્રદ્ધાળુઓને માતાજીના આશીર્વાદનો લાભ મળે તેવા શુભ સંકલ્પ સાથે વર્ષો સુધી સતત પ્રયત્નો કરી આ પવિત્ર સ્થાનકને લોકોભોગ્ય સ્થાનક બનાવવામાં પૂજ્ય ઘનશ્યામ બાપુએ ખૂબ મહેનત કરી છે. પૂજ્ય બાપુના સ્વર્ગવાસથી આ પવિત્ર સ્થાનક સૂનું બની ગયું છે અને તેમની મોટી ખોટ વર્તાઈ રહી છે, જે ક્યારેય પુરાવાની નથી. આઈ શ્રી મોગલધામ મંદિર ટ્રસ્ટ ભીમરાણા તેમને હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ આપતા તેમના અધૂરા કાર્ય પૂર્ણ કરવામાં મા મોગલ અને સ્વર્ગસ્થના આશીર્વાદ સૌ મોગલ છોરું ઉપર ઉતરે તેવી પ્રાર્થના કરી પૂજ્ય બાપુના પવિત્ર આત્માને પરમ શાંતિ સાથે સ્વર્ગમાં વાસ મળે તેવી હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ.